rajkot માં વરસાદના પગલે મકાન ધરાશાયી થયું છે. હાથીખાના ચોક વિસ્તારમાં મકાન ધરાશાયી થયું છે. જી હા, જર્જરિત મકાન ધરાશાયી થયું છે. શેરી નંબર ત્રણમાં વર્ષો જૂનું મકાન ધરાશાયી થયું છે. અવિરત વરસાદના કારણે મકાન પડી ગયું છે. કોર્પોરેશનની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી છે. જર્જરિત થયેલા મકાનના ભાગને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી.
આ બાબતમાં કોર્પોરેશનના વોર્ડ ઓફિસમાં રજૂઆત કરેલી જ છે કે ભાઈ જર્જરિત છે, ગમે ત્યારે જાનહાની થાય, છતાં કોઈ જાતની એક્શન લેવા નથી. બીજું કાંઈ કાયદેસર કચરા પેટી જ થઈ ગઈ છે અહીંયા. અમે કહું લેખિત નથી, મૌખિક બધી ફરિયાદ કરી વોર્ડ ઓફિસથી માંડીને બધે, આ રાજકારણને કારણે કાંઈ નથી. શું કામ કે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નાના ભાઈ સૌદાસભાઈ પટેલની માલિકીનું આ મકાન છે, એટલા માટે એ લોકો કોઈ આંખ ઉચોળા કર્યા છે, બરાબર. દર અઠવાડિયે અમારે ફોન કરીને ટ્રેક્ટરથી આ કચરા ભરવા પડે, એનું કાંઈ કચરા પેટી જ થઈ ગઈ.